અંકલેશ્વરના અંડાળા ગામ પંચાયત પીડબ્લ્યુડી પંચાયત અને સિંચાઈ વિભાગ દ્વારા અંડાળા માંડવા મુખ્ય માર્ગ ઉપર તેમજ અશોક વિહાર સોસાયટીના જોડકા માર્ગ ઉપર લારી ગલ્લાવાળાઓએ કરેલા ગેરકાયદેસર દબાણો અંગે તબક્કાવાર ત્રણ નોટિસ પાઠવવામાં આવી હતી અને સ્વૈચ્છિક રીતે લારી ગલ્લા હટાવી લેવા જણાવ્યું હતું જોકે દબાણકર્તાઓએ નોટિસોની અવગણના કરી દબાણો હટાવ્યા ન હતા જેથી આ રોજ ગ્રામ પંચાયત અને પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા जेसीबी मशीन वडे गैर कायदेशीर डबाळो ने दूर करी मार्गो ने खुल्ला कराया होता ग्रामपंचायत नी आ कामगिरी ना पक्ले डबानकर्ताओ मा फैलाई जावा आज रोज तारीख 24/2025 नारो ग्रामपंचायत अंडाडा ईडब्ल्यूडी विभाग पंचायत रूपेश्वर नर्मदा सिचाई खातू रूपेश्वर तरफ थी अंडाडा गामे जे अशोक विहार सोसायटी मसोपाटीका सोसायटी जेम रूपिना सोसायटी तरफा तरफ थी દબાણ કરતા અંગેની નોટિસ મળી હતી તે નોટિસ અન્વયે કલ્લા ત્રણ નોટિસો ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવેલ હતી છતાં કલ્લાધારકો અને લારીધારકોએ પોતાનો સામાન સ્વ ખર્ચે ન ખસેડતા દબાણ દૂર ન કરતા ગ્રામ પંચાયત અંડાણા પીડબ્લ્યુડી તેમજ શિક્ષા વિભાગ દ્વારા આજે સંયુક્ત દબાણ દૂર કરવાનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો અને આજ રોજે અંડા માંડવા મીન રોડ પર તથા અશોક વાટિકાને જોડતા મેઇન રોડ પર આવેલા દબાણો ગ્રામ પંચાયત દંડા પીડબલ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવી છે